Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના Char Char સમાચારમાં આપનું સ્વાગત કરું છું. બાંગ્લાદેશની રાજધાની ઢાકામાં 7 માળની ઇમારતમાં ભીષણ આગ, 43થી વધુના મોત, 22ને ઈજા. ગાઝામાં રાહત સામગ્રી લેવા ગયેલા પેલેસ્ટિનિયન લોકો પર ઇઝરાયેલી સેનાનો ગોળીબાર, 112ના મોત, 760ને ઈજા. અમેરિકાના અલાબામામાં ગુરુદ્વારા બહાર ભારતીય કીર્તનકાર રાજસિંહ ઉર્ફે ગોલ્ડીની ગોળી મારીને હત્યા. સાઉથ કોરિયા સરકારની હડતાળ પર ઉતરેલા ડોક્ટર સામે કડક કાર્યવાહી, કેસ દાખલ કરી દંડ કરવાની તૈયારી શરૂ. બેંગલુરુના જાણીતા રામેશ્વરમ કેફેમાં બોમ્બ વિસ્ફોટ, 9 લોકો ઘવાયા, બળેલી બેટરી અને બેગ જપ્ત કરાઈ. યુપીના કાનપુરમાં તમાકુ કંપની પર આઈટીના દરોડામાં 100 કરોડની વિવિધ વૈભવી ગાડીઓ અને 5 કરોડ રોકડ મળી આવી. પૂર્વ મિસ ઇન્ડિયા ત્રિપુરા રિંકી ચકમાનું 28 વર્ષની ઉંમરે બ્રેન કેન્સરને કારણે મોત. પંજાબના તરનતારન જિલ્લામાં આમ આદમી પાર્ટીના નેતા ગુરપ્રીત સિંહની અંધાધૂંધ ગોળી મારી હત્યા, આરોપીઓ ફરાર. વડોદરાના એરપોર્ટ પરથી હેલિકોપ્ટરમાં બેસીને બિલ ગેટ્સ કેવડિયા પહોંચ્યા, સ્ટેચ્યુ ઓફ યુનિટી નિહાળ્યું. ahmedabadમાં બોગસ ડોક્યુમેન્ટને આધારે ચૂંટણી કાર્ડ કાઢવાના કૌભાંડનો પર્દાફાશ, crime બ્રાન્ચે તપાસ શરૂ કરી. rajkotના ભક્તિનગર સર્કલ પાસે બેકાબુ કારે અડફેટે લેતા મોર્નિંગ વોક પર નીકળેલા આધેડનું મોત, કાર ચાલક ફરાર. vadodara કોર્પોરેશનના ગ્રીન બોન્ડનું બીએસઈ ખાતે બિડિંગ થયું. માત્ર એક કલાકમાં 14 ગણા વધુ 1460 કરોડનું બિડિંગ થયું. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.